નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, EducationGBમાં તમારું સ્વાગત છે. જો તમને મારો આજનો આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો જોઈએ ધોરણ 3 સ્વાધ્યાયપોથી ભાગ 3માં ગણિતના એકમ નંબર 9 કેટલી વખત. અહીંયા પહેલો પ્રશ્ન આપેલો છે કે આપેલ વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. 4 વખત 9 બરાબર કેટલા? તો 4 વખત 9 બરાબર 4 નવા 36. બીજું છે 7 રિક્ષાના કેટલા પૈડા થાય? તો એક રિક્ષાને 3 પૈડા હોય તો 7 રિક્ષા હોય તો 7 તરી 21, એટલે કે અહીંયા એ આવશે. ત્રીજું છે 6 ગુણ્યા 8 બરાબર ખાલી જગ્યા, તો 6 ગુણ્યા 8 બરાબર 48, એટલે અહીંયા જવાબ સી આવશે. ચોથું છે કે એક ડઝન નોટબુક બરાબર ખાલી જગ્યા નોટબુક. હવે એક ડઝન એની અંદર 12 નોટબુક આવે તો એક ડઝન એટલે 12 નોટબુક. પાંચમું છે 18 બરાબર ખાલી જગ્યા ગુણ્યા ખાલી જગ્યા, તો અહીંયા ઓપ્શન આપેલા છે કે 2 ગુણ્યા 8 તો અહીંયા 16 થાય, 6 તરી 18 થાય અને અહીંયા 9 તરી 27 થાય, તો અહીંયા જવાબ આવશે બી, 3 ગુણ્યા 6 બરાબર 18. છઠ્ઠું છે કે 4ના ઘડિયામાં આવતી સંખ્યા ખાલી જગ્યા છે, તો આપણે 4નો ઘડિયો બોલીએ તો એમાં 10 પણ ના આવે, 14 પણ ના આવે, પણ ચોગું ચોગું 16 આવે, એટલે અહીંયા સી આવશે. સાતમું છે કે એક પેનની કિંમત 7 રૂપિયા છે તો 6 પેનની કિંમત ખાલી જગ્યા રૂપિયા થાય. જો એક પેનની 7 રૂપિયા હોય તો 6 પેનની કરવી હોય એના માટે 6 અને 7નો ગુણાકાર કરવો પડે, તો 6 સિત્યા 42 થાય અથવા 7 છંગ 42 થાય, તો અહીંયા જવાબ આવશે એ. હવે આપેલું છે કે સૂચના પ્રમાણે ગણતરી કરી જવાબ આપો. અહીંયા એક વિંછીનું ચિત્ર આપેલું છે અને નીચે બે પ્રશ્નો આપેલા છે. પહેલો પ્રશ્ન છે કે 5 વિંછીના કેટલા પગ થાય? તો અહીંયા આપણે એક વિંછીને પગ ગણીએ તો અહીંયા 1, 2 અને 3 પગ આ બાજુ અને 3 પગ આ બાજુ હોય, એટલે કે એક વિંછીને 6 પગ હોય તો એવા 5 વિંછી હોય તો 5 છંગ 30 પગ થાય. બીજું છે કે વાંદરો એક વખતમાં 6 પગલાં કૂદે છે તો તે કઈ કઈ સંખ્યા પર કૂદતો કૂદતો પસાર થશે તે સંખ્યા પર ગોળની નિશાની કરો. તો અહીંયા વાંદરો છે એ એક વખતમાં 6 પગલાં કૂદે છે, તો આપણે અહીંયા 0થી ચાલુ કરીશું તો પહેલી વારે 6 ઉપર આવશે, પછી 12 ઉપર, 18 ઉપર, 24 ઉપર, 30 ઉપર, 36 ઉપર, 42 ઉપર, 48 ઉપર, 54 ઉપર અને 60, આ બધી સંખ્યાઓ પરથી એ કૂદતો કૂદતો પસાર થશે.
હવે અહીંયા આપ્યું છે કે 3નો ઘડિયો લાકડીઓની મદદથી બનાવો. તો અહીંયા 3નો ઘડિયો આપણે લાકડીઓની મદદથી બનાવવાનો છે. 1 તરી 3, 2 તરી 6, 3 તરી 9, 4 તરી 12, 5 તરી 15, 6 તરી 18, 7 તરી 21, 8 તરી 24, 9 તરી 27 અને 10 તરી 30. એ અહીંયા આ ટપકા પરથી આપણે ગણવાનું છે કે 1 તરી 3 બોલે એટલે આપણે પહેલી લાઈન ગણવાની, 2 તરી 6 બોલે એટલે પહેલી અને બીજી આ બંને લાઈન ભેગી ગણવાની, એના ટપકા ગણવાના. 3 તરી 9 તો ત્રણેય લાઈનના ટપકા ગણવાના. એ રીતે આપણે આગળ ચાલવાનું છે અને લાકડીની મદદથી ઘડિયો બનાવવાનો છે. હવે અહીંયા આપેલું છે કે નીચેની સંખ્યાઓમાંથી 2ના ઘડિયામાં આવતી સંખ્યાને ફરતે ગોળની નિશાની કરો. તો અહીંયા 2નો ઘડિયો આપણે બોલીએ તો 2 એકા 2, પછી 2 દુ 4, 2 તરી 6, 2 ચોક 8, 8 પછી 10 આવે, પછી 12, 14, 18 અને 20 આ સંખ્યાઓ આવશે એટલે આપણે આ સંખ્યા ઉપર ગોળ કરેલું છે. પાંચમું છે કે નીચેની સંખ્યાઓમાંથી 5ના ઘડિયામાં આવતી સંખ્યાની ફરતે ગોળની નિશાની કરો. તો અહીંયા 5નો ઘડિયો બોલવાનો છે તો 5ના ઘડિયામાં 5 આવે, 10 આવે, 15 આવે, 20 આવે અને 25 આવશે. હવે છઠ્ઠું આપેલું છે કે પેટર્ન પૂર્ણ કરો. 8, 16, 24. તો અહીંયા 8ના ઘડિયાની પેટર્ન છે તો 8, 16, 24, પછી અહીંયા 32 આવશે, પછી 40 આવશે અને પછી 48 આવશે. અહીંયા 8ના ઘડિયાની પેટર્ન બોલે છે એટલે આપણે અહીંયા 8ના ઘડિયાની પેટર્ન પૂરી કરીશું. હવે સાતમો પ્રશ્ન છે કે શ્યામે પેન્સિલના 7 પેકેટ ખરીદ્યા. હવે દરેક પેકેટમાં 10 પેન્સિલ હોય તો શ્યામ પાસે કુલ કેટલી પેન્સિલ થાય તેની ગણતરી કરો. શ્યામે પેન્સિલના 7 પેકેટ ખરીદ્યા અને એક પેકેટમાં 10 પેન્સિલ આવતી હોય તો આપણે 10 ગુણ્યા 7 કરીએ તો 10 સિત્યા 70 પેન્સિલ શ્યામા પાસે થાય. હવે આઠમો દાખલો આપેલો છે કે એક કારને 4 પૈડા છે તો આવી 8 કારના કુલ કેટલા પૈડા થાય તેની ગણતરી કરો. હવે એક કારને 4 પૈડા હોય અને આવી 8 કાર હોય તો 4 અઠ્યા 32 પૈડા થાય. પ્રશ્ન 9, દાખલો નંબર 9 છે કે નીચે આપેલ ખાલી જગ્યા ઉદાહરણ મુજબ પૂર્ણ કરો. તો અહીંયા 48 સંખ્યા આપેલી છે. હવે 48 સંખ્યા એ કઈ બે સંખ્યાઓનો ગુણાકાર છે એ આપણે અહીંયા પૂરું કરવાનું છે. તો અહીંયા આપ્યું છે કે 48 એકા 48, 8 છંગ 48, 6 અઠ્યા 48, 12 ચોક 48 અને 24 દુ 48. આ રીતે આપણે 48ના ભાગ અહીંયા પાડીશું. એ રીતે નીચે 60ના ભાગ પાડવાના છે તો 10 સંગ 60, 12 પંચા 60, 20 તરી 60, 15 ચોક 60, 10 સંગ 60, 30 દુ 60. એ રીતે આપણે 60ના પણ ભાગ પાડીશું. અહીં આપેલી સંખ્યા એ કઈ બે સંખ્યાઓનો ગુણાકાર છે એ આપણે આ જે ખાલી જગ્યા છે અહીંયા લખવાનું છે.
દસમો ગુણાકાર આપેલો છે કે 27 ગુણ્યા 3. તો અહીંયા આપણે 27ના બે ભાગ પાડીશું કે 20 અને 7 અને એને 3 વડે ગુણીશું, તો અહીંયા 3 લખીશું. હવે જે પહેલાં 20 હતા એ 20ને આપણે 3 વડે ગુણીશું તો 20 તરી 60 થાય. પછી જે 7 હતા એ 7ને 3 વડે ગુણીશું તો 7 તરી 21 થાય. પછી 60 અને 21 બંનેનો સરવાળો કરીશું એટલે 81 જવાબ આવશે. તો 27 ગુણ્યા 3 એનો જવાબ 81 આવે. એ જ રીતે બીજો દાખલો છે કે 35 ગુણ્યા 14. તો અહીંયા 35ના બે ભાગ પાડીશું કે 30ને 5 અને 14ના બે ભાગ પાડીશું 10ને 4. હવે 30ને પહેલાં 10 વડે ગુણીશું અને 30ને નીચે 4 વડે ગુણીશું. એ રીતે અહીંયા 5ને 10 વડે ગુણીશું અને આ ખાનામાં 5ને પણ 4 વડે ગુણીશું. જે ચારેયનો જવાબ આવે એનો અહીંયા સરવાળો કરીશું અને છેલ્લે આપણે અહીંયા જવાબ લખીશું. 12મો દાખલો આપેલો છે કે પ્રાર્થના સભામાં એક હારમાં 23 વિદ્યાર્થીઓ બેઠા છે. આવી 6 હારમાં કુલ કેટલા વિદ્યાર્થીઓ હોય? તો 23ના આપણે અહીંયા બે ભાગ પાડીશું કે 20ને 3 23 અને અહીંયા 6 લખીશું. પછી પહેલાં 20ને 6 વડે ગુણીશું અને પછી 3ને 6 વડે ગુણીશું. બંનેનો જે જવાબ આવે એ બંને જવાબનો આપણે અહીંયા સરવાળો કરી દઈશું એટલે 23 ગુણ્યા 6નો જવાબ અહીંયા આવી જશે. 13મો દાખલો આપેલો છે કે 5 ડઝન કેળા બરાબર ખાલી જગ્યા કેળા. તો એક ડઝનની અંદર 12 કેળા આવે તો 5 ડઝનની અંદર આપણે અહીંયા 12 પંચા 60 થાય. તો અહીંયા 5 છે અને અહીંયા 10 ને 2 12 એમ જુદા પાડેલા છે. પછી 5ને 10 વડે ગુણ્યા છે, 5ને 2 વડે ગુણ્યા છે અને પછી જે જવાબ આવે છે એ બંનેનો અહીંયા સરવાળો કરે છે એટલે 12 પંચા 60 અહીંયા જવાબ આવી જશે. 14મો દાખલો આપેલો છે કે 32 ગુણ્યા 25 માટે નીચે મુજબની ગણતરી પૂર્ણ કરો. 32 ગુણ્યા 25, તો અહીંયા 32ના બે ભાગ પાડેલા છે કે 30ને 2 32 અને 25ના બે ભાગ પાડેલા છે કે 20ને 5 25. પછી અહીંયા 20ને 30 વડે ગુણ્યા છે અને નીચે 20ને 2 વડે ગુણ્યા છે. એ રીતે અહીંયા 5ને 30 વડે અને આ 5ને અહીંયા 2 વડે ગુણ્યા છે. પછી જે જવાબ આવ્યો છે એ જવાબનો આપણે અહીંયા સરવાળો કરીશું તો ટોટલ 800 જવાબ આવશે. 15મો દાખલો આપેલો છે કે નીચે આપેલ વસ્તુની સામે તેની સંખ્યા ડઝન અને નંગના આધારે ખાલી ખાના ભરો. તો અહીંયા વસ્તુના નામ આપ્યા છે અને એની સંખ્યા આપેલી છે, એના આધારે આપણે ડઝન અને નંગ એ ખાના આપણે પૂરવાના છે. તો અહીંયા કેરી છે એ 65ની સંખ્યા છે, તો 65ની અંદર કેટલા ડઝન આવી જાય? તો આપણે જોઈએ તો 12 પંચા 60 થાય એટલે કે અહીંયા 5 ડઝન આવી જાય અને 60ના ઉપરની 5 છૂટી એટલે કે 5 નંગ પણ અહીંયા આવી જાય, એટલે 12 પંચા 60, 60 ત્યાં 5 નંગ એટલે 65 થઈ જાય. એ રીતે કેળા છે, તો કેળા અહીંયા 36ની સંખ્યા આપેલી છે, તો ડઝન કેટલા થાય? તો આપણે ગણીએ તો 12 એકા 12, 12 દુ 24 અને 12 તરી 36, 3 ડઝન થઈ જાય. ઉપર કોઈ પણ કેળું છૂટું કે વધતું નથી એટલે અહીંયા આપણે લીટી મારીશું.
પછી આપ્યું છે કે મોસંબી, મોસંબીમાં આપ્યું છે કે 4 ડઝન છે અને ઉપર 4 નંગ છે. હવે 4 ડઝન આપણે ગણીએ તો 12 એકા 12, 12 દુ 24, 12 તરી 36, 12 ચોક 48, 48 થાય અને ઉપરના 4 એટલે 48 ને 4 52 થાય, તો ટોટલ સંખ્યા એની 52 હશે. હવે 16મો દાખલો છે કે કરોળિયાના એક જૂથમાં તેમના 48 પગ થાય છે, તો જૂથમાં કુલ કેટલા કરોળિયા હશે? તો હવે એક કરોળિયાને 8 પગ હોય, જો 48 પગ થતા હોય તો 48ને 8 વડે આપણે ભાગી દઈએ તો પણ 6 જવાબ આવે, અથવા તો 8નો ઘડીયો બોલે તો 8 છંગ પણ 48 થાય, તો ટોટલ 6 કરોળિયા હોય. 17મો દાખલો છે કે એક વર્ગમાં 36 બાળકો છે અને દરેક બાળકને 4 ચોકલેટ મળે એ રીતે વહેંચવી હોય તો કુલ કેટલી ચોકલેટ ખરીદવી પડે? તો 36 બાળકો છે અને દરેક બાળકને 4 ચોકલેટ આપવાની છે, તો 36 ગુણ્યા 4 કરી દઈએ તો 144 જવાબ આવે. તો દરેક બાળકને 4 ચોકલેટ આપવી હોય તો 144 ચોકલેટ ખરીદવી પડે. હવે 18મો દાખલો છે કે કેરીના એક બોક્સનું વજન 10 કિલોગ્રામ છે, તો 500 કિલોગ્રામ કેરીના કેટલા બોક્સ થાય? તો અહીંયા આપણે 500 ભાગ્યા 10 કરીએ તો અહીંયા 50 બોક્સ જવાબ આવી જાય. 50 બોક્સ થાય. હવે એક બોક્સનું વજન 10 કિલોગ્રામ હોય તો 50 બોક્સનું વજન 500 કિલોગ્રામ થઈ જાય. હવે અહીંયા આપેલું છે કે યોગ્ય વિકલ્પ પસંદ કરો. 7 વખત 5 બરાબર ખાલી જગ્યા, તો 7 વખત 5 બરાબર 7 પંચા 35, એટલે અહીંયા બી આવશે. બીજું છે કે એક ફૂલની 8 પાંદડીઓ છે, તો આવા 8 ફૂલની કુલ કેટલી પાંદડીઓ થાય? તો એક ફૂલની 8 પાંદડીઓ છે અને એવા 8 ફૂલ હોય તો અઠ્ઠે અઠ્યા 64, એટલે કે અહીંયા જવાબ સી આવશે. ત્રીજું છે કે એક બોક્સમાં 6 સાબુ છે, તો આવા 9 બોક્સના કુલ કેટલા સાબુ થાય? તો 6 ગુણ્યા 9 કરીએ તો 6 નવા 54 થાય, તો અહીંયા જવાબ બી આવશે. અને ચોથું છે કે 7 ગુણ્યા ખાલી જગ્યા બરાબર 42, 7નો ઘડિયો આપણે બોલીએ તો 7 છંગ 42 થાય, તો અહીંયા જવાબ સી આવશે. પાંચમું છે 2 ડઝન બરાબર ખાલી જગ્યા, 1 ડઝન બરાબર 12 હોય તો 2 ડઝન બરાબર 12 દુ 24 થાય, તો અહીંયા જવાબ આવશે એ. હવે સૂચના મુજબ કરો, ઘડિયાની મદદથી ખાલી જગ્યા પૂરો, તો અહીંયા 6નો ઘડિયો આપ્યો છે એ પ્રમાણે આપણે અહીંયા ખાલી જગ્યા છે એ પૂરવાની છે. જેમ કે 1 છંગ 6, 2 છંગ 12, 3 છંગ 18, 3 છંગ 18 અને ચોથું છે 4 છંગ 24.
સાતમો દાખલો આપેલો છે કે 5 રૂપિયાની કિંમતની 12 ચોકલેટ ખરીદવા કેટલા રૂપિયા ચૂકવવા પડે? હવે એક ચોકલેટના 5 રૂપિયા હોય અને 12 ચોકલેટ લેવાની હોય તો 12 પંચા 60 રૂપિયા આપણે ચૂકવવા પડે. હવે આઠમો દાખલો છે કે 39 ગુણ્યા 24, તો આપણે અહીંયા 39ના બે ભાગ પાડીશું, 30ને 9 અને 24ના બે ભાગ પાડીશું, 20ને 4. હવે 30ને પહેલાં 20 વડે ગુણીશું અને 30ને 4 વડે ગુણીશું. એ જ રીતે આ બાજુ 9ને 20 વડે ગુણીશું અને 9ને 4 વડે ગુણીશું. પછી જે જવાબ આવે 4નો આપણે સરવાળો કરીશું તો 936 કુલ જવાબ આવશે. એ રીતે નવમો દાખલો છે કે 38 ગુણ્યા 7, તો 38ના બે ભાગ પાડે 30ને 8, 30ને પહેલાં 7 વડે ગુણીશું અને 8ને 7 વડે ગુણીશું, પછી જે જવાબ આવે એનો આપણે અહીંયા સરવાળો કરીશું. અને દસમો છે કે 8 ડઝન બરાબર ખાલી જગ્યા, 1 ડઝન બરાબર 12 થાય તો 8 ડઝન બરાબર, તો આપણે અહીંયા 10 ને 2 12 આ રીતે છૂટા પાડીશું અને 8 વડે ગુણીશું, 10ને 8 વડે ગુણીશું અને 2ને 8 વડે, તો 80 અને 16 બંનેનો સરવાળો કરીએ તો 96 જવાબ આવશે. જો મિત્રો તમને મારો આજનો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારા નવા વિડીયોનું નોટિફિકેશન તરત જ તમને મળતું રહે.